હું દર્શન કરવા આવ્યો છું મને કોઈ જોઈ જાય એ પહેલા મારી અરજ સાંભળ પ્રભુ મારું સેટિંગ કરાવી દે પ્રભુ મુરાક સેટિંગ માટે એક છોકરી જોઈએ એ નથી જાણતો તું અરે આ કોણ બોલ્યું ફાફા મારવાનું બંધ કર ને ડાયરેક્ટ વાત કર આ તો પ્રભુ બોલ્યા અરે પ્રભુ તમે તો સાક્ષાત છો પહેલા ખબર હોત તો અહીં વહેલો આવી જાત શોર્ટકટ માં વાત કર મારી જોડે ટાઈમ નથી હા પ્રભુ હા શોર્ટ માં કરું છું હા પેલી સવલી છે ને સવલી એની હારે મારું સેટિંગ છે સેટિંગ છે કે પછી વનવે ના પ્રભુ ના સેટિંગ છે ઈશારા પણ થાય છે પણ સવલીની માં છે ને એને એક મિનિટ માટે પણ બહાર નથી નીકળવા દેતી અરે મુરાદ ગામડામાં તો બધા એક વાર ઘરની બહાર નીકળવું પડે એ તું નથી જાણતો ના પ્રભુ ના જ તને પણ પેલા અડ્યા પછી એવું લાગે છે કે મારા આટલા વર્ષ ધૂળ માં ગયા ગોધન મુખી ની તો ધીરે બોલ રાખલા પાછળ મારી માં ઉભી છે નાગણ જેવી તારી માં ઉભી તો ભલે ઉભી ત્યાં મારો દોસ્ત બેઠો છે નોળિયા જેવો અલી સૌલી કેટલી વાર કોણ બેઠું છે એ તો હું શું માસી વિક્રમ મારા રોયા તને ખબર નથી આ બૈરાની બેસવાની જગ્યા છે મને શી ખબર માસી હું તો શહેરમાંથી નવો નવો આવ્યો છું

અલી આ લોટો કા ઉડાડ્યો અરે માં એની પર લાલ બમ કાચંડો ચડી ગયો